Maruti Suzuki Swift ZXi car વેચવાની છે. ટોપ મોડલ કાર છે, વન ઓનર કાર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. સિલેક્ટેડ નંબર જોવા મળશે, 92 નંબર સ્વિફ્ટ કાર જોવા મળશે. તો સ્વિફ્ટ કારની મોડલ કિંમત વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. 96016 17064 વાળો નંબર આપેલો છે નીચે પટ્ટીમાં, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ સ્વિફ્ટ કારની મોડલની, તો 2020નું મોડલ છે, વન ઓનર કાર છે અને મિત્રો, car ZXi top model car છે. પુશ સ્ટાર્ટ બટન સાથે કાર જોવા મળશે. પેટ્રોલ એન્જિન કાર છે અને મિત્રો, કાર માત્ર 78,000 કિલોમીટર ફરેલી જોવા મળશે. પુશ સ્ટાર્ટ બટન અને મિત્રો, કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારનું એન્જિન આ પ્રમાણે જોવા મળશે. મિત્રો, કારમાં મેગવ્હીલ સાથે જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે, શોરૂમ કન્ડિશન જોવા મળશે. માત્ર 78,000 કિલોમીટર કાર ફરેલી જોવા મળશે. મિત્રો, કાર તમને સિલેક્ટેડ નંબર સાથે જોવા મળશે, 92 નંબર. અને મિત્રો, કારમાં હાલમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કાર ગુડ કન્ડિશન જોવા મળશે. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે. દીપભાઈએ કારની કિંમત 6,65,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92652 42303, 92652 42303 માલિકનો મોબાઈલ નંબર છે. 5,65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.